નમસ્કાર, આપ જોઈ રહ્યા છો UTC NEWS. લોકસભાની ચૂંટણી બે હજાર ચોવીસની જાહેરાત થઈ ગઈ છે અને પહેલા દોરના મતદાનની તો જાહેરનામું પણ બહાર પડી ગયું છે, ત્યારે આજે કોંગ્રેસના નેતાઓ, વરિષ્ઠ નેતાઓ સોનિયા ગાંધી, રાહુલ ગાંધી, મલ્લિકાઅર્જુન ખડગે સહિત સમગ્ર કોંગ્રેસે આજે એક પ્રેસ કોન્ફરન્સ કરી છે અને આ પ્રેસ કોન્ફરન્સમાં તેમની પાસે બે રૂપિયા પણ નથી તેવી વાત કરી દીધી છે. કોંગ્રેસના એકાઉન્ટ્સ ફ્રીઝ કરી દેવામાં આવ્યા છે. ઇન્કમટેક્સ વિભાગ દ્વારા તેમની પર બસો કરોડથી પણ વધુનો દંડ ફટકારવામાં આવ્યો છે અને તેમના એકાઉન્ટને સીઝ કરી દેવામાં આવ્યા છે. પાછલા એક મહિનાથી કોંગ્રેસના એકાઉન્ટ સીઝ છે તેવું આજે રાહુલ ગાંધીએ પત્રકાર પરિષદમાં જણાવ્યું. રાહુલ ગાંધીએ તો આ બેંક સીઝ જે એકાઉન્ટ થયા છે તેને લોકશાહી સીઝ કરી નાખી છે અને હવે દેશમાં લોકશાહી જેવું જ કંઈ રહ્યું નથી. વિપક્ષના નેતાઓ ના ચૂંટણી પ્રચાર કરી શકે છે, ના પેમ્પલેટ છપાવી શકે છે, ના યાત્રાઓ કરી શકે છે, કેમ કે તેમની પાસે તો નાણાં જ નથી. તેમનું તો એકાઉન્ટ જ સીઝ કરી દીધું છે. રાહુલ ગાંધીએ આજે પત્રકાર પરિષદ કરી છે અને સોનિયા ગાંધી પણ આ પત્રકાર પરિષદમાં જોડાયા હતા અને તેમને આ ઘડીએ અદાલત હોય કે પછી ચૂંટણી પંચ હોય કે પછી મીડિયા હોય, આ તમામ લોકોને ટાર્ગેટ બનાવ્યા છે કે આ કયા પ્રકારની લોકશાહી છે. સૌથી મોટી વિપક્ષી પાર્ટીનું બેંક એકાઉન્ટ જો ફીસ કરી દેવામાં આવે ચૂંટણી પહેલાં, તો એ ચૂંટણી કેવી રીતે લડશે? તો આ પ્રકારના આક્ષેપ પણ આજે ખૂબ થયા છે. કોંગ્રેસની પરિસ્થિતિ હાલ એવી થઈ ગઈ છે કે નેતાઓ પણ મળતા નથી અને નેતાઓને લડાવવા માટે નાણાં પણ હવે મળતા નથી. જોવાનું એ રહેશે કે જે ચૂંટણીને કોંગ્રેસ અને મુખ્ય વિપક્ષી પાર્ટીઓ ઐતિહાસિક ચૂંટણી બતાવી રહી છે કે આ ચૂંટણી જો વડાપ્રધાન નરેન્દ્ર મોદી જીતી જશે તો સંવિધાન બદલી નાખશે, તો પછી વડાપ્રધાન નરેન્દ્ર મોદીને આવું કરવામાં રોકવા માટે વિપક્ષે જે તાકાત લગાવવી પડે, પરંતુ તેમની પાસે તો હવે નાણાં જ નથી અને મોટા નેતાઓ પણ નથી, સંગઠન તો પહેલાંથી જ નહોતું. હવે જોવાનું એ રહેશે કે આગામી સમયમાં શું થઈ શકે છે.